નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના અમરોહામાં એક દુઃખદ ઘટના બની છે. ચાર વર્ષ પછી સંતાન સુખ મેળવનાર એક દંપતીને ત્રેવીસમા દિવસે પોતાના દીકરો ખાવાનો વારો આવ્યો ત્યારે માતા પિતાની બેદરકારીના કારણે બાળક સૂતી વખતે પલંગ પર બાળક કચડાઈ ગયું હતું, જેના કારણે પરિણામે ગૂંગળામણથી મૃત્યુ થયું હતું. આ ઘટનાથી પરિવાર અને આખા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગજરોલા પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળના સિહાલી જાગીર ગામના એક દંપતીએ તેમના ત્રેવીસ દિવસના શિશુને મોત થયું છે. આ ઘટના ગયા રવિવારે રાત્રે બની હતી. બાળકના માતા પિતાનું પલંગ પર કચડાઈને ગૂંગળામણથી મૃત્યુ થયું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ દંપતી તેમના નવજાત શિશુ સાથે એક જ પલંગમાં સૂઈ રહ્યું હતું અને તેમને ખ્યાલ જ ના રહ્યો બાળક ક્યારે તેમની નીચે કચડાઈ ગયું અને શ્વાસ લેવાનું બંધ કરી દીધું. જ્યારે દંપતીએ બાળકમાં કોઈ હિલચાલનો અનુભવ ન થયો ત્યારે તેઓ ગભરાઈને તેને Gajraula community health centre C H C લઈ ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.